નોરતાના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ પૂજા કરવાથી વીરતા અને શક્તિમાં વધારો થાય છે. આજે જાણીશું માતા ચંદ્રઘંટાની પૂજા કેવી રીતે કરવી. આ સાથે જ વ્રત કથા પણ સાંભળીશું. આપને જો કથા સત્સંગનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયો આપને મળી શકે. નવરાત્રિનું ત્રીજું નોરતું એટલે મા નવદુર્ગાના ચંદ્રઘંટા સ્વરૂપની આરાધનાનો અવસર. માતા ચંદ્રઘંટાનું શરીર સોનાની જેમ કાંતિવાન છે. માથા પર ઘંટાકારનો અર્ધચંદ્ર છે, એટલા માટે જ તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. તેમની દસ ભુજા છે અને આ દસેય ભુજામાં અસ્ત્ર શસ્ત્ર છે. દેવીએ હાથમાં ધનુષ, બાણ, તલવાર, ત્રિશૂલ, ગદા, કમળ અને કમંડળ ધારણ કરેલા છે. કંઠમાં સફેદ પુષ્પની માળા છે. મસ્તક પર રત્નજડિત મુગટ છે અને દેવી ચંદ્રઘંટા ભક્તોને અભય વરદાન આપનારી અને પરમ કલ્યાણકારી છે. અસુરોના વિનાશ માટે માતા દુર્ગાથી દેવી ચંદ્રઘંટા તૃતીય સ્વરૂપમાં પ્રગટ થયા. દેવી ચંદ્રઘંટાએ દૈત્ય સેનાનો સંહાર કરી દેવતાઓને તેમનો હક અપાવ્યો. ચંદ્રઘંટા માતા દુર્ગાનું જ શક્તિ સ્વરૂપ છે. તેમની પૂજા કરવાથી વંછિત ફળ પ્રાપ્ત થાય છે. અને હવે જાણી લઈએ પૂજા વિધિ. માતા ચંદ્રઘંટાની પૂજન વિધિની વાત કરીએ તો પૂજા સમયે તેમને કમળનું પુષ્પ કે શંખપુષ્પી અર્પણ કરવા જોઈએ. નૈવેદ્યમાં દૂધનો માવો, દૂધની મીઠાઈ કે ખીર અર્પણ કરવી જોઈએ. માતાજીને ફળ સ્વરૂપે સફરજન ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. દિવસે ઘાટા વાદળી રંગના વસ્ત્ર ધારણ કરી માતાજીની આરાધના, પૂજા અર્ચના કરવી. નવરાત્રિ દરમિયાન આસ્થા સાથે મા ચંદ્રઘંટાનું પૂજન કરી મંત્રનું અનુષ્ઠાન કરે છે તો પરિવારમાં દરેક વ્યક્તિને કષ્ટમાંથી મુક્તિ મળે છે. દેવી ચંદ્રઘંટાનું ધ્યાન ધરી કળશ પર ચોખા ચડાવો. કળશ પર જળ અને કાચું દૂધ છાંટવું. સફેદ ચંદનને ચોખા લગાવો. પલાશના ફૂલની સાથે અબીલ, ગુલાલ અને અન્ય પૂજન સામગ્રી પણ ચડાવો. દૂધ અને માવાની મીઠાઈનો ભોગ ધરાવો. માતા ચંદ્રઘંટા શક્તિની પૂજા અને સાધનાથી મણિપુર ચંદ્ર જાગૃત થાય છે. તેમની પૂજા કરવાથી વીરતા, નિર્ભયતાની સાથે સૌભાગ્ય અને વિનમ્રતાનો વિકાસ થાય છે. તેમની પૂજાથી મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં કાંતિ વધવા લાગે છે.
અને હવે સાંભળીએ મા ચંદ્રઘંટાની વ્રત કથા. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દેવતાઓની રક્ષા માટે અને રાક્ષસોના વર્ચસ્વને દૂર કરવા માટે મા દુર્ગાએ ચંદ્રઘંટાનું સ્વરૂપ ધારણ કર્યું. મહિષાસુર નામના રાક્ષસે દેવરાજ ઇન્દ્રના સિંહાસન પર આધિપત્ય જમાવી લીધું હતું. દેવતાઓને વશ કરીને સ્વર્ગ પર રાજ કરવાનું શરૂ કરી દીધું, જેનાથી દેવતાઓ ચિંતિત થયા. દેવતાઓએ આ મુશ્કેલી માટે ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ લીધી. મહિષાસુરના દુષ્કૃત્યો સાંભળીને ત્રિદેવ ગુસ્સે થયા. ક્રોધના કારણે ત્રણેયના મુખમાંથી ઉર્જા ઉત્પન્ન થઈ, જેમાંથી એક દેવીએ જન્મ લીધો. એ દેવીને ત્રિદેવ સહિત તમામ દેવતાઓએ પોતાની શક્તિ પ્રદાન કરી. ભગવાન શંકરે પોતાનું ત્રિશૂળ આપ્યું, ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર આપ્યું અને પછી એ જ રીતે બધા જ દેવતાઓએ પોતાના શસ્ત્રો માતાને સોંપ્યા. દેવીનું આ સ્વરૂપ એટલે જ ચંદ્રઘંટા. માતા ચંદ્રઘંટા મહિષાસુરને મારવા પહોંચ્યા તો માતાનું આ સ્વરૂપ જોઈ મહિષાસુરને સમજાયું કે તેના મૃત્યુનો સમય નજીક છે. મહિષાસુરે માતાજી પર હુમલો કર્યો. મા ચંદ્રઘંટાએ એ જ ઘડીએ તેનો વધ કરી દીધો. મા ચંદ્રઘંટાએ દેવતાઓની રક્ષા કરી, એટલે રક્ષા માટે મા ચંદ્રઘંટાના પૂજાનું સવિશેષ મહત્વ છે.